હું સત્સંગમાં આવ્યો તો વર્ષો સુધી પ્રમુખ સ્વામી મહારાજ કોણ છે મને બહુ ખબર જ નહોતી, અને સંસ્થાના પ્રમુખ છે એવી પણ ખબર ઘણા વર્ષો પછી પડેલી. શાસ્ત્રીજી મહારાજનો શતાબ્દી મહોત્સવ અટલાદરામાં ઉજવવાનો હતો અને એમાં કમિટીમાં નિર્ણય થયો કે આપણે રાષ્ટ્રપતિને બોલાવવા. તે વખતે રાષ્ટ્રપતિ ડૉક્ટર રાધાકૃષ્ણન હતા, એટલે એમને આમંત્રણ આપવા જવાનું હતું અને પ્રમુખ સ્વામી મહારાજની સાથે મારે જવાનું થયેલું. અને એ વખતે હું પ્લેનમાં પહેલી જ વાર જિંદગીમાં બેઠેલો, એટલે પ્રમુખ સ્વામી મહારાજ આમ બારી આગળ બેઠા હતા અને બીજી સીટ ઉપર હું હતો. એટલે પ્લેન ટેક ઓફ થયું પછી હું આમ બારીમાંથી આમ જરા નીચે કેવું દેખાય છે એ બધું જોવાનો પ્રયત્ન કરતો હતો. એટલે પ્રમુખ સ્વામી મહારાજને ખ્યાલ આવી ગયો, એટલે ઊભા થઈ ગયા અને મને કહે કે તમે બારી આગળ બેસો. એટલે બીજાને સમજવાની અને બીજાને મદદરૂપ થવાની ભાવના, એનો એક ત્યાં આગળ અનુભવ થયો. પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ સુંદલપુરામાં બિરાજમાન હતા અને એમને હાર્ટ એટેક આવ્યો. તો આજુબાજુના ગામોમાં અમે બધા સંતો હતા, એટલે ત્યાં પહોંચ્યા. એમાં પરમ પૂજ્ય મહંત સ્વામી પણ નજીકના ગામોમાંથી ત્યાં આગળ આવી ગયા હતા. હવે હાર્ટ એટેક આવેલો છે, એ પરિસ્થિતિની અંદર પ્રમુખ સ્વામી મહારાજે મહંત સ્વામીના સેવકને પ્રશ્ન પૂછ્યો કે મહંત સ્વામી માટે મગ બનાવ્યા છે? હવે આવી પરિસ્થિતિમાં એમને વિચાર કરવાનો હોય નહીં, પણ એમના હૃદયની અંદર આવી એક ભાવના કે બીજાને મદદરૂપ થવું. એટલે સંતનું આ લક્ષણ લખ્યું છે કે વૈષ્ણવ જન તો તેને રે કહીએ જે પીડ પરાઈ જાણે રે. હવે પીડ જેવું તો હતું જ નહીં, પણ છતાંય એમને આવા વિચારો એ રહેતા. અને સંતનું બીજું એક લક્ષણ લખ્યું છે, સમદ્રષ્ટિ. નાના હોય કે મોટા હોય, ગરીબ હોય કે તવંગર હોય, ભણેલા હોય કે અભણ હોય, દેશના હોય કે પરદેશના હોય, સ્વામિનારાયણ ભગવાનના આશ્રિત હોય કે સ્વામિનારાયણ ભગવાનના આશ્રિત ન હોય, પણ દરેક પ્રત્યે એમને એક એવી ભાવના રહેતી. તો pramukhswami maharaj 77ની સાલમાં પ્રદેશના પ્રવાસી આવેલા અને અટલાદરાની અંદર નાની એક સભા હતી. થોડાક મહાનુભાવો અને થોડાક આપણા એવા વિશિષ્ટ સત્સંગીઓ બેઠા હતા. અને એમાં અટલાદરાનો એક સેવક મહીજી, જૂના કેટલાક સંતો બધાને ઓળખતા હશે, સાવ સામાન્ય માણસ. એના લુગડા જુઓ તો આપણે કંટાળો આવે, એની સાથે વાત કરો તો એ વાત શું કરે છે આપણને સમજાય નહીં. હવે pramukhswami maharaj સ્વામીની વાતોના પુસ્તક ઉપર અને સ્વામીની વાતો એમાંથી વાંચી અને થોડી વાત કરતા હતા અને મહીજી વચ્ચે આવ્યો. હવે પ્રમુખ સ્વામીની બાજુમાં હું બેઠેલો અને આમ હાથ જોડીને ઊભો રહ્યો. મને બહુ કંટાળો ચડેલો, એ બોલ્યો નહોતો હું, આ ગીર્દી ક્યાંથી આવી? પણ પ્રમુખ સ્વામી મહારાજના મનમાં કાંઈ નહીં. એણે બહુ જ પ્રેમથી આ મહીજીને કહ્યું કે આ મહીજી આવ્યો ને. એટલે આવી એક ક્ષમતા રાખવી, દરેકનો આદર કરવો, દરેકનું ભલું કરવું, આવી ભાવના પ્રમુખ સ્વામી મહારાજના જીવનમાં ઠેઠ સુધી હતી. અને બધા જ મહાપુરુષોએ આ વાત લખેલી છે. નરસિંહ મહેતાએ જે ભજન લખ્યું કે વૈષ્ણવ જન તો તેને રે કહીએ જે પીડ પરાઈ જાણે રે. અને આવી જ વાત તુલસીદાસે લખી છે કે પરહિત બસત જીન મન માહી તાકુ કછું દુર્લભ નહીં જગમહી. તો આજે પ્રમુખ સ્વામી મહારાજના બધા અનેક કાર્યો આપણે જોઈએ જ છે દરેક ક્ષેત્રની અંદર, પણ એ બરનું જે મૂળ છે એ એમની આવી એક બીજાના ભલું કરવાની ભાવના છે અને એ સંતનું એક બહુ જ મોટું આ લક્ષણ છે. સ્વામિનારાયણ ભગવાને વાત કરી કે સાધુ થકી બીજી કોઈ મોટી પદવી નથી, પણ સાધુના લક્ષણમાં આ કહ્યું, સાધનોથી પરકાર્યાણી ઇતિ સાધુ. બીજાના કાર્ય કરે છે, બીજાને મદદરૂપ થાય છે, એ ગુણ પ્રમુખ સ્વામી મહારાજમાં મૂર્તિમાન આપણને દેખાય છે. મહંત સ્વામી ઘણીવાર એમના પ્રસંગો કહે છે અને એ વાત પરમ પૂજ્ય મહંત સ્વામીએ પણ એમના જીવનમાં ઉતારી છે. એના પણ ઘણા પ્રસંગો બધા આપણને વાંચવા સાંભળવા મળે છે. આ દિશામાં આપણે આગળ વધીશું અને આગળ વધી રહ્યા છીએ તો આ કાર્ય સ્વામિનારાયણ ભગવાનનું જે છે એ દિન પ્રતિદિન આગળ વધશે. એ માર્ગે આગળ વધવાનું, એમાં ઊંડા ઉતરવાનું પ્રેરણા મળે પ્રાર્થના.